ધ્રાંગધ્રાના કસ્બાની બારી સામે આવેલ શૌચાલય પાસેથી અજાણી વ્યક્તિ બેભાન અવસ્થામાં મળી આવેલ છે. એકસો આઠ ઘટના સ્થળે પહોંચી ખાનગી વાહન મારફતે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા હાજર તબીબ દ્વારા મૃત જાહેર કરવામાં આવ્યો હતો. સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર, સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ કસ્બાની બારીની સામે આવેલા નગરપાલિકાના શૌચાલય પાસેથી અજાણ્યા આધેડનો બેભાન હાલતમાં રસ્તા ઉપર નજરે ચડતા સ્થાનિક લોકો દ્વારા પોલીસ તથા એકસો આઠને જાણ કરવામાં આવી હતી. એકસો આઠ ઘટના સ્થળે પહોંચી આવી હતી. બેભાન હાલતમાં આધેડની પ્રાથમિક તપાસ કરી હતી. ત્યાં ખાનગી રિક્ષા મારફતે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાજર પરના તબીબે આધેડને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર, મરનાર આધેડ દશરથભાઈ અને હળવદ પાસે આવેલ કીડી ગામના હોય તેવું પ્રાથમિક જાણવા મળ્યું છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.